ડુંગળી પકવતા ખેડૂતો માટે આવ્યા છે રાહતના સમાચાર. ડુંગળીની નિકાસ ઉપર કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. કેન્દ્ર સરકારના નિર્ણયથી ગુજરાતના લાખો ખેડૂતોને ફાયદો થશે. હાલ કેન્દ્ર સરકારે 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. ગૃહમંત્રી અમિત શાહ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો. વર્ષ 2023માં ડુંગળીના ભાવમાં એકાએક આવેલી તેજીના કારણે કેન્દ્ર સરકારે 31 માર્ચ 2024 સુધી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લગાવ્યો હતો, જેને હવે હટાવી લેવાયો. ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ બાદ ભાવ અંકુશમાં આવ્યા હતા. જોકે હવે નિકાસ ઉપર પ્રતિબંધ બાદ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નહોતા મળી રહ્યા, જેથી ખેડૂતોએ વિરોધ દર્શાવવાનું શરૂ કર્યું હતું. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા અનેક રાજ્યોમાં ખેડૂતોએ ચક્કાજામ પણ કર્યો હતો. વિરોધ પ્રદર્શન કરી આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, જેને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસને હવે મંજૂરી આપી દીધી છે. સરકારના નિર્ણયથી ડુંગળી પકવતા ખેડૂતો ખુશ છે. 2 મહિના પહેલા ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા હતા, પણ ખેડૂતો પાયમાલ થઈ ગયા. ત્યારે ગોંડલ અને મહુવામાં ખેડૂતોએ નેશનલ હાઈવે બંધ કરીને ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. હરાજીમાં ડુંગળીના ભાવ ખેડૂતોને ન મળતા ખેડૂતોએ પોતાની ડુંગળી નેશનલ હાઈવે ઉપર નાખી દીધી હતી.